મધ્ય ગુજરાતે એમજીવીસીએલ મીટર ટેસ્ટિંગ લેબ છોટાઉદેપુર તાલુકાના કવાંટ છોટાઉદેપુરમાં આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. છોટાઉદેપુરને કવાંટના અંતરિયાળ સરહદી જંગલ વિસ્તાર ધરાવે છે. ગરીબ અને શ્રમિક મજૂરિયાત જીવન પર ટકી રહેલા આદિવાસી સમાજ રહે છે. છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા કક્ષાની તમામ સરકારી તંત્રના કાર્યાલયની કચેરીઓ આવેલ છે, તેમ છતાંય મધ્ય ગુજરાત જીબીના મીટર ટેસ્ટિંગ લેબ ડભોઈથી છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને બદલે બોડેલીમાં ખસેડવામાં આવી છે, જે જિલ્લાના અપમાન સમાન છે. છોટાઉદેપુર તાલુકાના સરહદી જંગલ વિસ્તાર છોટાઉદેપુરથી 70થી 80 કિમીમાં પથરાયેલ છે. તેવી જ રીતે કવાંટનો પણ વિસ્તાર અંતરિયાળ વિસ્તારમાં આવેલ છે. જીબીના ફોલ્ટ ધરાવતા મીટરો ટેસ્ટિંગ માટે બોડેલી જવું પડે છે, જે મીટર ફાસ્ટ કરતા કે વીજ પ્રવાહનો લોડ શેડિંગ ફોલ્ટ, આંતરિક કે ટેકનિકલ ખામી માટે ગ્રાહકોને દોષ આપી શકાય નહીં. વીજ થાંભલાથી મીટર સુધીની સંપૂર્ણ રીતે જવાબદારી વીજ કંપનીની હોય છે, તેમ છતાં ઠગ પ્રવૃત્તિનો શિકાર બનાવે છે અને વર્ષો જૂની ઈમાનદાર ગ્રાહક શંકાશીલ સમજવામાં આવે છે. જેના સમાધાનના ભાગરૂપે જે મીટર ટેસ્ટિંગ લેબ બોડેલીમાં છે, તેવી જ રીતે કવાંટને છોટાઉદેપુર તાલુકામાં સ્થાપવામાં આવે તો ગરીબ આદિવાસીઓને પૈસાની સાથે સમય અને હાડમારી વેઠવી નહીં પડે. બોડેલીથી છોટાઉદેપુર 35 કિમીને સરહદી ગામડાઓ 50થી 55 કિમી દૂર આવેલ છે. તે જ રીતે કવાંટ તાલુકાના ગામ પણ અંતરિયાળને દૂર દૂર હોય છે. બોડેલી મીટર ટેસ્ટિંગ માટે આવતા ગ્રાહકોને આખો દિવસ નાહક ભૂખ્યા પેટે વિતાવવો પડે છે. સાંજ પડતા છોટાઉદેપુરથી આગળ ગામડાઓમાં જવું જીવના જોખમ બની જાય છે અને ભય ભરેલું હોય છે. તેથી છોટાઉદેપુરને કવાંટ તાલુકા મથકને એમજીવીસીએલની મીટર ટેસ્ટિંગ લેબની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. શબીર દિવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, છોટાઉદેપુર.